16 તારીખનો વરસાદ હતો ને, એટલે આજે 5 દિવસ થઈ ગયા છે, પણ કપાસિયા મોટા ભાગે ઉગ્યા નથી, કારણ કે અતિ અને અતિ માત્રામાં વરસાદ હતો, એના હિસાબે કપાસિયા દબડાઈ ગયા છે. કરાર પડા અને જે શીકણા પડા છે ને, એમાં તો ઉગવાની કોઈ શક્યતા જ નથી. રેતાળ જે પડા છે, ભફોડ ને રેતાળ, એમાં ઉગશે. બાકી આ જુઓ, સાહ એમને પીડ્યા છે, ક્યાંય એટલે ક્યાંય કોક કોક કપાસિયો 5% દેખાય છે. બાકીના ફરી વાર જ આને સોંપવા પડશે, કારણ કે વરસાદ જ એટલો હતો, આ ખાળિયા બાળિયા બધું બૂરી અને હમથડ કરી દીધું. ગોઠણે ગોઠણે પાણી હાલ્યા ખેતરમાં, એટલો માત્રામાં વરસાદ પડ્યો છે. એટલે વરસાદ સારો થયો, પણ માપનો હોય ને તો બધું આ ઉગે, બાકી અતિ વરસાદ એ કાંઈ કામનો નહીં. અત્યારે એવી હાલત છે, એટલે ઘણા ખરા ખેડૂતોને ફરી વખત કપાસિયા સોંપવા જ પડશે. બાકી ઉગે એવી કોઈ શક્યતા નથી કરારપડામાં, ચીકણાપડામાં ક્યાંય. જે ઓરવેલા હતા એમાંય થોડી ઘણી નુકસાની છે. એટલે કીધું છે ને, અતિની કોઈ ગતિ નહીં એમ, અતિની કોઈ ગતિ નહીં. આ એના જેવો કોઈ પણ વસ્તુ તમે અતિરેક કરો ને એટલે પછી એની ગતિ ન રહે, માપમાં ન રહે ને ધાર્યું ન રહે એમ. આ વરસાદ અતિ પડ્યો એટલે ધાર્યા બાર્યો વરસાદ પડી ગયો છે, એટલે એમાંય કાંઈ હવે બહુ આ નુકસાન જ છે ચોખ્ખે ચોખ્ખી. ખેતરો લોકોને બહુ ધોવાણા છે, શેઢાપાળા બહુ ધોવાણા છે. એટલે વરસાદ પડ્યો ત્યારે ખેડૂત બધા ખુશ હતા, પણ આ અતિ વરસાદ પડ્યો ને એમાં થોડી ઘણી નુકસાની ઘણા લોકોને ગઈ છે. 16 તારીખનો વરસાદ હતો ને, એટલે આજે 5 દિવસ થઈ ગયા છે, પણ કપાસિયા મોટા ભાગે ઉગ્યા નથી, કારણ કે અતિ અને અતિ માત્રામાં વરસાદ હતો, એના હિસાબે કપાસિયા દબડાઈ ગયા છે. કરાર પડા અને જે શીકણા પડા છે ને, એમાં તો ઉગવાની કોઈ શક્યતા જ નથી. રેતાળ જે પડા છે, ભફોડ ને રેતાળ, એમાં ઉગશે. બાકી આ જુઓ, સાહ એમને પીડ્યા છે, ક્યાંય એટલે ક્યાંય કોક કોક કપાસિયો 5% દેખાય છે. બાકીના ફરી વાર જ આને સોંપવા પડશે, કારણ કે વરસાદ જ એટલો હતો, આ ખાળિયા બાળિયા બધું બૂરી અને હમથડ કરી દીધું. ગોઠણે ગોઠણે પાણી હાલ્યા ખેતરમાં, એટલો માત્રામાં વરસાદ પડ્યો છે. એટલે વરસાદ સારો થયો, પણ માપનો હોય ને તો બધું આ ઉગે, બાકી અતિ વરસાદ એ કાંઈ કામનો નહીં. અત્યારે એવી હાલત છે, એટલે ઘણા ખરા ખેડૂતોને ફરી વખત કપાસિયા સોંપવા જ પડશે. બાકી ઉગે એવી કોઈ શક્યતા નથી કરારપડામાં, ચીકણાપડામાં ક્યાંય. જે ઓરવેલા હતા એમાંય થોડી ઘણી નુકસાની છે. એટલે કીધું છે ને, અતિની કોઈ ગતિ નહીં એમ, અતિની કોઈ ગતિ નહીં. આ એના જેવો કોઈ પણ વસ્તુ તમે અતિરેક કરો ને એટલે પછી એની ગતિ ન રહે, માપમાં ન રહે ને ધાર્યું ન રહે એમ. આ વરસાદ અતિ પડ્યો એટલે ધાર્યા બાર્યો વરસાદ પડી ગયો છે, એટલે એમાંય કાંઈ હવે બહુ આ નુકસાન જ છે ચોખ્ખે ચોખ્ખી. ખેતરો લોકોને બહુ ધોવાણા છે, શેઢાપાળા બહુ ધોવાણા છે. એટલે વરસાદ પડ્યો ત્યારે ખેડૂત બધા ખુશ હતા, પણ આ અતિ વરસાદ પડ્યો ને એમાં થોડી ઘણી નુકસાની ઘણા લોકોને ગઈ છે.